આ તો જામડા પાડી કાલે સાઈને કે નાખી દસ કરોડનો ખર્ચો. તો હવાર મોટું ઉટકીને આવી જશે તો વાડીમાં, કેમ કે ડોન કબૂતર મારે આ કામ જ આ છે કબૂતર ડોન. કબૂતરનો મૂક્યા સાઈડમાં નાખવા મળ્યા હાથી હાથી બાતી સો નાખી આવી જશે તો ઘરે પાડી જામડામાંથી કાળી સાઈ, કેમ કે ઘરના જામડા પાકી બહુ જામ તમારા ખાતા. હાલો બાપુજીનો સ્કોર્પિયો નીકળી ઈચ્છા બાજુ મમ લેવા માટે મમ લેવા જતી એટલે આવી ગયું ગામ. હવે ગામમાં એ જોવા નથી મળતા જેને જો આ ગામમાં આટા ઠોકતા ગાડી લઈને, એટલે હમણાં બધા ઇમોશનલ છે. સોરી સોરી, તમે કન્ટિન્યુ બિના.
વિશેષ પેલા મમના જબલા એટલે કે લઈ લીધા લાડો ને એવું નીકળે ઘર બાજુ એડપ્ટ બધું લઈને બાપુજીના સ્કોર્પિયો દીધ લેવાની સીધા આવી ગયા ઘરે. ઘરે મહેમાન બોલે જમવા બાકવા જીકીને આવી ગઈ સીધા વાડીમાં, કેમ કે જાવ તો ના એટલે બેસાઈ જાય કબૂતર રૂપે પાયરેવા ભાઈ.
ના લીધું કુવામાં ના ભાઈ કે હે મિની વ્લોગ કાલથી બનાવવાનું શરૂ કરો. કારણ કે ઉકલ હાથી થોડી ન ભાંગે, કારણ કે મિની વ્લોગ શરૂ કરો.
ધીરેથી હાટે ભાંગે ન ભાંગે આપણે ઊંઘમાં હતા ને આવી ગઈ સીધા વળી વાડીમાં કે કબૂતર દોડે એટલે એમ દેખાય જાય આપણો. હતા તો હાથી હાથી બાજુ સો સુધી નીકળી ગયો ગામમાં પૂરી ખાવા માટે, પણ પાવળિયા આને તો હલવાડ્યા નદીમાં ગયા ઉતારો નહીં થારું. આવી જાય ગામમાં પૂરી ખાવાનું કે નાખ્યો દસ કરોડનો ખર્ચો, પણ એટલી વારમાં પૂરી વાળો હતો ને નીકળી જાય મીઠા બાજુ મીઠા જશે પૂરી લેવા. અહીંયા કે નાખ્યો સો કરોડનો ખર્ચો કે સો રૂપિયાની પાણી પૂરી નીકળી જાય ઘર બાજુ. વીડિયો જો પણ લાઈક શેર નહીં કરતા તો કે નાખ્યો લાઈક શેર સબસ્ક્રાઈબ. મળ્યું.